જય ભીમ, નમો બુદ્ધાય. હું આપનો મિત્ર બહુજન સાહિત્યકાર વિશન કાથડ. આજ અનાયાસે બોટાદથી પ્રસંગપાત મારે આવવાનું થયું અને મારા મિત્ર પરેશભાઈને મેં ફોન કર્યો કે આપ ક્યાં છો, એટલે અનાયાસે મુલાકાત થઈ અને સીધા અમે અત્યારે આ Samata Buddh Vihar Botad ખાતે, જ્યાં 2-3 મહિના પહેલાં જ અહીંયા સરસ મજાનું બુદ્ધ વિહાર આકાર પામવા જઈ રહ્યું છે અને 50 જણાની ટીમ છે જે મજબૂતાઈથી આ જે કહેવાય ને કે જે બૌદ્ધ સભ્યતા સંસ્કૃતિને મજબૂતાઈથી ભવિષ્ય દેવા તરફના પ્રયાણો છે. તો એક તો એમના તમામના કાર્યને હું સાધુવાદ અને બિરદાવું છું અને તે સાથે બોટાદના આજુબાજુ તમામ વિસ્તારના, પ્રોપર બોટાદના તમામને પણ એક વિનંતી કરવા જઈ રહ્યો છું કે આપણા વિસ્તારની અંદર એક આવું કામ થઈ રહ્યું હોય કે જેને કાંશીરામ કાર્ય કહી શકાય એવું કાર્ય થઈ રહ્યું હોય તો તમામે તમામ એમાં પોતાની ભૂમિકાઓ ચોક્કસપણે અદા કરે. અને હું કહીને હટી જાવ એવો છે નહીં, મારી પણ જ્યાં જરૂરિયાતો બેઠી થશે ત્યાં હું પણ ઊભો છું અને આવા કાર્યને અમે આવકારીએ છીએ. અને ખરેખર તો આ ટીમને પણ હું વધાવું છું અને અનાયાસે પણ મને ખૂબ સારો સમય અને ખૂબ સારી જગ્યા અને ખૂબ સારું અહીંયા બુદ્ધ વિહાર આકાર પામવા જઈ રહ્યું છે. આભાર. જય ભીમ.
જય ભીમ. નમો.